હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય હિન્દ, જય ભારત. તમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી તેની આજ માહિતી તમને આપીશ. ઘણા ભાઈઓ બહેનોના મનમાં પ્રશ્ન થતો છે, યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી, યુટ્યુબ ચેનલમાંથી પૈસા કેવી રીતના કમાવા, એ યુટ્યુબ ચેનલ ગ્રોથ કેવી રીતે થાય, વ્યૂ કેવી રીતના મળે, સબસ્ક્રાઈબ કેવી રીતના મળે, એની માહિતી હું આજે આ વિડીયોની અંદર તમને આપીશ. તો સૌપ્રથમ તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો બનાવવા હોય કેવી રીતના બનાવવા, ચેનલ કેવી રીતની બનાવવી, એની અંદર માહિતી તમને આજે આપીશ. સૌપ્રથમ વિડીયો બનાવતા પહેલાં એની અંદર તમારે વિડીયો બનાવતા પહેલાં તમારે એની અંદર પોતાનું જે આઈડી હોય, તમારું પહેલું જે છે ઈમેલ આઈડી બનાવવી પડે, એનું ડિસ્ક્રિપ્શન કે તમે કઈ કેટેગરીના વિડીયો બનાવો છો તે એ મહત્ત્વની વસ્તુ છે. તમને કોઈ પણ તમારી અંદર કોઈ પણ ટેલેન્ટ હોય, ધારો કે સંગીતનું ટેલેન્ટ હોય કે પછી કોઈ ખાવાની કોઈ ચીજ વસ્તુ બનાવતા તમને આવડતું હોય, તમે કોઈ કોમેડી વિડીયો બનાવતા હોય, કોમેડી કરતા આવડતી હોય, કે કોઈ પછી ઓર્ગન છે કે કોઈ પણ વસ્તુ તમને વગાડતા આવડતી હોય, વાંસળી છે, તમારું ટેલેન્ટ પોતાનું વિડીયોની અંદર બતાવવાનું, તો તમારા વિડીયો છે એ વ્યવસ્થિત હાલે અને વ્યૂ પણ સારા મળે અને તમારી ચેનલ પણ ગ્રોથ થાય. 2025ની અંદર યુટ્યુબે પણ ઘણું અંદર એવી એવી માહિતી અંદર મૂકી છે કે તમને એમાં કોઈ જાતની કોઈ મુશ્કેલી પડે નહીં. એના માટે યુટ્યુબે સારો એવું અંદર માહિતી આપી છે. યુટ્યુબ ચેનલ એ એક એવી ચેનલ છે કે તમને પૈસા પણ મળે. શોર્ટ વિડીયો બનાવવા કેવી રીતના બનાવવા, કેવી રીતના અપલોડ કરવા એ એમાં બતાવવામાં આવે છે કે આટલા સમયની અંદર આ વિડીયો અપલોડ કરી નાખો, કઈ કેટેગરીના વિડીયો બનાવવા, કેવી રીતના બનાવવા, કયા સમયમાં બનાવવા, એ યુટ્યુબ બધી માહિતી પોતાની ચેનલની અંદર જ આપે છે. એની એક એપ્લિકેશન છે વાયટી સ્ટુડિયો, કે જે
તે બટાકાનું શાક કરી નાખું દાળ ભાત ભેગું.
યુટ્યુબ ચેનલની એક છે એપ વાયટી સ્ટુડિયો, એ તે ચેનલ એ તમારે પ્લે સ્ટોરમાંથી અપલોડ કરવી જ પડે, કારણ કે એની અંદર બધી માહિતી યુટ્યુબ તમને આપી દેશે. વાયટી જે સ્ટુડિયો છે એ બધી ખબર પડી જાય કે તમારે ચેનલ કેવી રીતની બનાવવી, વિડીયો કેવી રીતના અપલોડ કરવા, એવી રીતની બધી માહિતી યુટ્યુબ તમને આપશે. પહેલાં તો યુટ્યુબની અંદર તમારા ઈમેલ આઈડી, તમારું ડિસ્ક્રિપ્શન, તમારો મોબાઈલ નંબર, આ બધું અંદર એન્ટર કરવું પડે. ત્યારબાદ તમારો ફોટો, તમારે કઈ કેટેગરીના વિડીયો બનાવવા છે એ અંદર ડિસ્ક્રિપ્શનમાં નાખવા પડે. વ્લોગ છે, કુકિંગ વિડીયો છે, ટ્રાવેલિંગ છે, કોમેડી વિડીયો છે, સંગીત વિડીયો છે, કે કોઈ પણ સ્થળે ફરવા ગયા તેના વિડીયો અંદર નાખવા પડે. તો આજ બસ આટલી જ માહિતી. તો નેક્સ્ટ વિડીયોમાં તમને બીજી માહિતી આપીશ. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.